જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય ને બધાને ઝાઝાથી જય સ્વામિનારાયણ. આ જો સરસ મજાનો કપાસ ઉગી ગયો છે. આજ વાડીએ આટો મારવા આવ્યો હતો, થોડોક વરસાદ છે પણ વરસાદ સાધારણ છે. હવે જે સાસ્યો કપા હતો એ ઉગી જાય સરસ મજાનો. અને આ ટપકનો કપાસ છે, આપ જોઈ શકો છો મિત્રો. જય સ્વામિનારાયણ. જોવા ટપકનો પચાસ વીઘાનો કપાસ ઉગાડ્યો છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું ઉગી ગયું છે, પણ હજી વરસાદની થોડી ખામી છે, હજી પૂરેપૂરો નથી ઉગ્યો. અને સાસિયા કપાસ હજી ઉગતો આવે છે, વાવણીનો કપાસ છે એ. એટલે ઓડો ઓડો કપાસ થઈ ગયો છે, આ જોઈ શકો છો. વા ફરે વાદળ ફરે અને ફરે નદીના પૂર, એ ઓલા સુરા બોલ્યા નો ફરે, અરે રે ઈ તો પશ્ચિમ ઉગે સુર. મિત્રો, હમણાં વાદળ આમથી આમ ફરે છે ને આમથી આમ ફરે છે, પણ વરસાદમાં કાંઈ હા આવતો નથી. પણ સુરો બોલ્યો ન ફરે, જે સાચો માણસ ને બોલ્યો ન ફરે, વાદળા ફરી જાય. એટલે વાદળા હમણાં ફરી જાય છે, બહુ હાચા વરસતા નથી. એટલે સ્વામિનારાયણ ભગવાનને બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે ચલાલામાં વરસાદ સારો થઈ જાય. આજુબાજુના ગામડામાં બધે વરસાદ થઈ ગયો છે. આજ જુઓ કે થોડુંક ઝાપટું આવ્યું, પણ હજી જોઈએ એવો થયો નથી વરસાદ. એટલે વાવણી લાયક વરસાદ નથી થયો, પણ કપાસિયા ઉગે એવો થયો છે માંડ માંડ. પણ હવે વધારે વરસાદ આવી જાય ને તો સારું, નકર હજી બિયારણ જવાની શક્યતા છે. આવી પરિસ્થિતિ છે ચલાલાની. જય સ્વામિનારાયણ. એકદમ ધીમી ગતિએ વરસાદ વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો. તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ, એકદમ ધીમી ગતિએ વરસાદ વરસી રહ્યો છે. હવે વધારે આવે આવશે એવું લાગે છે. એટલે કપાસિયાનું જીવનદાન મળ્યું છે થોડું થોડું, વાંધો નહીં આવે એવું લાગે છે. જય સ્વામિનારાયણ. શું કામ ચાલી રહ્યું છે?
આજ તો વરસાદ છે ને, ઠંડી રહે એટલે ભજીયાનો પ્રોગ્રામ કર્યો.
વાહ, હા, વરસાદ થાય ને ત્યારે ભજીયા બનાવવા પટીને એવું નક્કી કર્યું. તો આજ ધીમી ગતિએ વરસાદ ધીમો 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 છાંટો છાંટો પડે છે. બહુ એટલો બધો ખાસ નથી આવ્યો, પણ આજ વરસાદ શરૂ છે સવારનો, ધીમો ધીમો હાવ.
હમ ધીમો ધીમો મરચાના.
એટલે અડધો ઇંચ જેવો વરસાદ આવ્યો છે કદાચ અંદાજિત, વધારે નથી આવ્યો. એટલે વણને કપાસિયાને જીવનદાન હોત મળ્યું છે, નકર તો જમીન કોરી જ પડી હતી અત્યાર સુધી.
હમ કોરી
એટલે ભાઈ પટ્ટીના મરચાં બની રહ્યા છે, એટલે વહેલા વહેલા બધા જમવા પધારજો.
અજમાના પાન, પાતરાના પાન ને પટ્ટીના મરચાના, અજમાના બધું મિક્સ સુધાર્યું છે.
કેટલી આઈટમો છે ભજીયામાં? ઠીક, આ મિક્સરમાં
અજમાના, પાતરાના,
એમાં અજમા, પાથરા અને મેથી.
મેથી
આ પ્યોર પટ્ટીના. હું પટ્ટીના મને વધારે ભાવે, એટલે હું ખાલી મરચાના જ ખાઉં છું, મને મજા આવે આમાં.
પ્યોર પટ્ટી અને લીમ.
આમાં સ્વાદ એટલો જ આવે છે.
હમ મરચાના વધારે ભાવે ને, ચણાનો લોટ.
આ ચણાના લોટ,
આ મરચા માટે ને આ અજમા માટે
ખૂબ સરસ મજાની રસોઈ થઈ રહી છે.
જોઈ શકો છો.
હવે હમણાં વરસાદ સારો પડે એટલે આવું જ બનાવી બનાવીને ખાવાનું છે. ઠંડી રેતમાં જ આવું મજા આવે ખાવાની.
હવે ચાલુ થાય રસોઈ નવી નવી, થેપલા ને ભજીયા ને પુડલા ને, એટલે વધારે ભાવશે.
હા, વરસાદ વાકે બધું અટકી ગયું હતું
હમ વરસાદ કે બધું અટકી ગયું હતું
અને બહુ ગરમી પડતી હોય ત્યારે આવું બધું ન ભાવે. અત્યારે ઠંડુ વાતાવરણ થયું છે એટલે આ બધું હવે આ આઈટમ ખાવાનો સમય આવ્યો.
એટલે વધારે ભાવે. હું તો બહુ ખાધા ભજીયા, જમવા ગયા ને બધે ભજીયા.
હમ હા,
એમાં કારીગરે હું બધે ભજીયા કરવા વાળી, રસોઈ કરવા વાળી. એટલે લોટ ડોવાઈ રહ્યો છે.
સરસ મજાના ભજીયાની રેસીપી ચાલી રહી છે, આપ જોઈ શકો છો.
આ થોડા થોડા સોડા નાખીને માથે લીંબુ નીસોવાનું, એટલે પોચા હારા. ભજીયા ખાવા પધારજો ભાઈ, ગરમા ગરમ.
પધારશે પણ વિદેશમાં રહેતા હોય એ કેવી રીતે પધારે? આ બાજુ આવવાનું થાય ત્યારે આવશે.
હમ આ બાજુ આવવાનું થાય કે આવજો જરૂર ને જરૂર, ફોન કરી.
હમ બહેનો બધી કોમેન્ટ ખૂબ સરસ કરે છે. બહેનોને બધીને રસોઈ આપણે બનાવી છે, વિડીયા બહુ ગમે છે જોવાના, એમ બધી કોમેન્ટો સારી આવે છે બધી.
ગુવારની ઢોકળી શાકની પાછી બીજી રેસીપી આવી છે.
હા, એમાં પાછું બે ત્રણ વાનું બહેનોએ સમજાવ્યું છે કે આમને તેમને એમ ઘણો સુધારોમાં ને એવું કંઈ બનાવવાની ફેરી નોખી નોખી હોય.
હા, સુધારો વધારા બધાને અલગ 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 હોય બધાને.
પછી ગુવારની એક ને એક રેસીપી હમણાં બહુ ન હાલે ને, એટલે હવે ક્યાંક આજ ફેરવવું પડે પછી.
હમ એક ને એટલે આજ ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે.
અને ભજીયાનો પ્રોગ્રામ આજ વરસાદ ધીમી ગતિએ વરસી રહ્યો, સવારનો ધીમો ધીમો એકદમ ધીમો વરસે છે, છાંટો છાંટો.
ઠંડી રાત થઈ ગઈ છે એટલે સોડા અને લીંબુ ની સોવીને એક આટે ઘુમાડવાનું, એટલે મસ્ત પોસા થાય. પછી મસાલો કરવાનો, પછી એમાં અજવાન બધી નાખવાનું, મરચું
ખૂબ સરસ મજાના પટ્ટીના મરચાં બની રહ્યા છે.
પટ્ટીના સરસ મજાના તૈયાર થાય છે, જોઈ શકો છો. અને જમવા પધારો વેલા વેલા. અને ગુવારની બધી કોમેન્ટ હારી હારી આવે છે. અને બહેનોની, દીપ્તિબેનની, સીમાબેનની, રેખાબેન ચૂચક અને ભારતીબેન ને અશોકભાઈ વ્યાસ ને લીલાબેન ને બધાની કોમેન્ટ સરસ સરસ આવે છે.
સરસ મજાના પટ્ટીના મરચાં થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
અને મરચાં ભજીયા તૈયાર થાય છે ભાઈ, જમવા પધારજો.
અને માલા ને મનીષા ને કોઈ નહીં ને હતા તો વિડીયો સારો હાલતો, બધી નવી નવી રસોઈ કરે છોકરા હોય એટલે, નાના નાના બાળકો હોય બધા આઘા આઘા.
હા, ખૂબ સરસ મજાના ભજીયા બની જશે, આપ જોઈ શકો છો. ધીમો ધીમો વરસાદ એ છાંટો છાંટો પડી જશે બહાર.
અને ભજીયાનું કામ હાલી રહ્યું છે, થોડો થોડો વરસાદ આવે છે ને ભજીયાનું કામ ચાલુ છે. અને આમાં પછી આ બધા મેથી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો ને ભજીયા ખાવા પધારો. મરચાના, મેથીના, પાલકના, પાતરાના, ત્રણ ચાર જાતના ભાઈ ભેગા મિક્સમાં.
ખૂબ સરસ મજાના ભજીયા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાના પટીના મરચા ગરમા ગરમ હાઈ ક્લાસ મળી જશે.
હમ ચાલો ભજીયા ખાવા ગરમા ગરમ, પટીના, મેથીના, પાલક, પાતરા, સાથ મેં ચટણી, સાથ મેં દહીં, સાથ મેં સાસ.
હા,
અમારા બા પણ જમવા બેસી ગયા છે. કેમ છે બા, ભજીયા કેવા ખ્યા? અમારા બાએ જમવાનું ચાલુ કરી દીધું છે. ચાલો જમવા.
જમો પ્રભુ સુંદર મેવા મીઠાઈ, સુંદર બગીચામાં આવી બિરાજો, રહો ને વૃક્ષની છાયા. જમો પ્રભુ સુંદર મેવા મીઠાઈ, મનહર મેવા અમૃત જેવા, કઈ ગણાવું ગાય. જમો પ્રભુ સુંદર મેવા મીઠાઈ, જામફળ રામફળ આપની આગળ મેલ્યા બહુ સુખદાય. જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ, પપૈયા પનસ ક્યાર સારા, દ્રાક્ષ લીલી કેવાય. જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ, સફરજન ચીકુ દાડમ સારા, કેરી મીઠી મુનિરાય. જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ, સીતાફળ સંતરા શેરડી જાંબુ, ખાવા ખુશી ફળ ખાય. જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ, બોર બદામને સુંદર છે તું, મનહર મુસંબી મનાય. જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. ખારે ખટી મૃ સફરજન રતાળું પાત્રા સોળી કેવાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. તરબૂચ તળિયા ખજૂર ખારે અનાનસ આનંદ થાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. દ્રાક્ષ કાજુ અંજીર બદામ મગફળી આલુ કહેવાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. રાવણા રાણું કરમદા પાકા લિયો તમે હરખાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. શ્રીફળ સાકર પોક ગઉંનો ઓળા સણા ના કહેવાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. જુવાર બાજરી તલનો જાણો પોકતે મીઠો મનાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. ડોડાને શીભડા મહિમશાલા નાખેલ સામકદાર જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. મૂળાને મુખરી કાકડી સારી જમોને શાંતિ થાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. સર્વતે ફળના થાળ જમીને પાન લિયો મુખવાસ જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. ભક્ત પ્રિદાસ કહે કર જોડી થાળ તો હરખાય જમો પ્રભુ સુંદર મેવા મીઠાશ. જય સ્વામી.
જય શ્રી. ખૂબ સરસ ભગવાનને થાળ જમાડ્યા. કેટલી જાતની આઈટમ, કેટલીક એને ન પૂછો વાત. ખૂબ સરસ હરખેથી થાળ જમાડ્યા. ખૂબ સરસ કીર્તન ગાયું મારા બાએ. ખૂબ સરસ. જય સ્વામી.